સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર બાવન ઉપરનો પ્રસંગ લઈશું. વૈષ્ણવનો સંગ કરવા અજોડ ઉપાય. હરિદાસ અને મોહનદાસ નામના બે વૈષ્ણવ હતા. તે મોહનદાસ પોતાના ગામથી હરિદાસના ઘરે પરોણો થયા, એટલે કે મહેમાન બનીને આવ્યા. હરિદાસ અને તેની સ્ત્રી ઘણું હરખાણા. વૈષ્ણવને જોઈને ઘણા ફૂલ્યા. પછી હરિદાસને ત્યાં મોહનદાસ રાતે ભગવદ વાર્તાએ બેઠા. એમ કરતાં અડધી રાત ગઈ ત્યારે મોહનદાસે કીધું કે હવે સુખાળા થઈએ, મારે પાછું સવારે ઘર ભણી ચાલવું છે. એમ કહીને સુખાળા થયા. ત્યારે હરિદાસે તેની સ્ત્રીને કહ્યું કે વૈષ્ણવ તો જવા માટે ઉતાવળા થાય છે, રોકાવાનો કાંઈક ઉપાય કરીએ તો સારું. પછી હરિદાસની સ્ત્રીએ કીધું કે એક ઉપાય છે, આપણા એકના એક દીકરાને વખ આપીએ તો વૈષ્ણવ પરોણો રોકાશે. તેને ચાલવા ટાણે હું રુદન કરવા લાગીશ, તે જાણીને ઠેરાઈ રહેશે. જો વૈષ્ણવનો સંગ મેળવવા માટે એક મા પોતાના કલેજાના ટુકડા કહેવાય જેને, એવા દીકરાને હોમી દેવા માટે તૈયાર છે. કેમ કે વૈષ્ણવનો સંગ એટલો સુખકારી છે, એ ઠાકોરજીની સમીપ લઈ જનારો છે. સ્ત્રીની વાત સાંભળીને હરિદાસે કહ્યું કે ભલે તે ઉપાય કરીએ. પછી બાળકને વખ દીધું ને બાળક મરણ પામ્યું. પછી મોહનદાસે પ્રભાતે ઉઠીને ચાલવા માંડ્યો ત્યારે ઘરમાં સ્ત્રી રુદન કરવા લાગી. તે મોહનદાસે સાંભળ્યું ને કહ્યું કે હરિદાસ, ઘરમાં સ્ત્રી રુદન કેમ કરે છે? ત્યારે હરિદાસે કહ્યું કે તમે જ જઈને જુઓ કે કેમ રુદન કરે છે. ત્યારે મોહનદાસ ઘરમાં ગયા અને બાળકને મરણ પામેલો જોયો અને વિચાર્યું કે રાત્રે તો બાળક રમતો હતો અને ઘડીકમાં શું થઈ ગયું? બાળકના અંદર ઉપર જોયું તો ઝેરી જાનવરનો ડંખ જોવામાં આવ્યો નહીં. પછી પોતે મનમાં સમજી ગયા કે મને રોકવા માટે આ ઉપાય કર્યો છે. પછી મોહનદાસે પોતાના થેલામાંથી ચરણામૃત કાઢી ઠાકોરજીનું નામ લઈ બાળકના મુખમાં મૂક્યું અને તરત જ બાળક બેઠો થઈ ગયો. ત્યારે હરિદાસે વિચાર્યું કે હવે વૈષ્ણવ રોકાશે નહીં. પછી જે વાત હતી તે કરી કે તમને રોકવા માટે આ ઉપાય કીધો હતો તો તમારો સંગ અમને મળે, તમે રોકાઈ રહો તો સારું. હરિદાસની વાત સાંભળીને મોહનદાસ મનમાં ઘણા જ વિહવળ થઈ ગયા અને કહ્યું કે તમને વૈષ્ણવ ઉપર ઘણો ભાવ છે તો હું મારું ગામ છોડીને સદા તમારી પાસે રહીશ. ત્યારે હરિદાસ અને તેની સ્ત્રી ઘણું જ હરખાણા અને ઠાકોરજીને રૂડી રીતે સામગ્રી કરીને આરોગાવી. મોહનદાસને પણ પ્રસાદ લેવરાવ્યો. પછી મોહનદાસ પોતાના ગામ ભણી ચાલ્યા અને પોતાના ઘરનું રાસ રચેલું તથા સ્ત્રી બાળકને સાથે લઈને હરિદાસના ગામમાં આવીને રહ્યા.
જુઓ, આવી વૈષ્ણવ ઉપર જેને વાલ હોય ત્યાં ઠાકોરજી પ્રગટ તેના હરદામાં બિરાજે તે વૈષ્ણવ કહેવાય. બીજાનું દુઃખ જોઈને દુભાય તે વૈષ્ણવનો ધર્મ. તે પોતાનું ગામ છોડીને વૈષ્ણવનો સંગ સત્સંગ કરવા તેના ગામે ગયા. આવો વૈષ્ણવના સંગનો મહિમા છે. માટે વૈષ્ણવે નિત્ય વૈષ્ણવના સંગમાં રહીને ભગવદ સત્સંગ કરવો જોઈએ તો ઠાકોરજી હરદામાં ઠેરાય. વૈષ્ણવને કોઈને ઓશિયાળા ન થવા દેવા. આપણા ઠાકોરજીના સાચા સેવક હોય તેનું ઘણું માન રાખવું, તેની ભીડ ભાંગવી ને કહેવું કે એક આશરો ઠાકોરજીનો રાખશો તો ભલું થશે. ક્યારેય જો કોઈ વૈષ્ણવ તકલીફમાં હોય તો આપણાથી બનતી મદદ કરીએ, જેથી કરીને એનું દુઃખ ભાંગે અને એને હંમેશા એવું શીખવાડીએ કે એક આશરો ઠાકોરજીનો રાખવો, કેમ કે માણસ તકલીફમાં આવે ત્યારે દસ જગ્યાએ દોડવાનું મન થતું હોય છે. જુઓ વૈષ્ણવ, એક ચરણામૃતની કણકામાં કેટલો પ્રતાપ છે. ચરણામૃતનો મહિમા તો કહ્યો જાય નહીં. એક તો વ્રજભૂમિની રજ, બીજું તો જમનાનું જલ. ઠાકોરજી જે જમના જલની જારી આરોગ્યા હોય તે પ્રસાદી જળથી ચરણામૃત બંધાય, એટલે વ્રજભૂમિની રજ અને જમના જલનું અધરામૃત બંને ભેળા થાય, એ ચરણામૃત કહેવાય. તેનો મહિમા ઘણો છે. તે બાળકના મુખમાં મેલતા બાળક બેઠો થયો. મોહનદાસના હરદામાં ઠાકોરજી બિરાજતા હતા, તેથી ઠાકોરજીનું નામ લઈને ચરણામૃત મુખમાં મેલ્યો અને બાળક બેઠો થયો. માટે વૈષ્ણવે માળા તિલકને ચરણામૃતનો મહિમા મોટો કરીને જાણવો, તે વિના રહેવું નહીં. માળા વિના એક ડગ ન ભરાય, ભરીએ તો ઘણા દોષ લાગે. માળા વિનાનો વૈષ્ણવ ન કહેવાય. માળા કંઠમાં ન હોય તો આસુરાવેશ આવે. માળા તિલકના મહિમાને વેદ તથા બ્રહ્માદિક દેવો પણ વખાણે છે. આપણા ઘરના ધ્રાંઠની માળાનું કારણ જાણીને ઠાકોરજીએ શ્રીમુખથી ઘણું સમજાવ્યું છે. તેની બરાબરીમાં કોઈ માળા બીજી નથી તેવું કારણ શ્રી ઠાકોરજીએ કહ્યું છે. અહીંયા આ વાર્તા પ્રસંગને આપણે વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.